હે આજે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હે કવિ દાદ કે હું જોતો રહ્યો, અરે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હે કવિ દાદ કે હું જોતો રહ્યો, હે આ જાન ગઈ.
jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે તો ખૂબ જ મજામાં છું. આજે તો આમ અલગ અલગ પ્રકારનો રસ પીરસવાનું કહે ને તો બી ચાલે, કારણ કે આજે આવી ગયા છીએ અમરેલીમાં. અમરેલીમાં આવ્યા છીએ મોહિનીબેન જાની. જો કે તમે બધા ઓળખતા જ હશો, અવારનવાર મારા વ્લોગમાં આવતા જ હોય છે અને એ છે બહુ મોટા સિંગર, એટલા માટે હા તમે બરાબર જ સાંભળો છે. એનું અમરેલીમાં સારું એવું નામ છે અને ખૂબ જ મોટા કલાકાર છે અને પર્સનલી મારા ગુરુ પણ છે. સુરતાલ ક્લબમાં એને મેં મારા ગુરુ પણ ધારણ કરેલા છે, બરોબર ને?
હા,
તો તો મોહિનીબેન જાનીનું સૌ પ્રથમ પહેલા તો મારી Chatur one zero one ચેનલમાં હાર્દિક એટલે હાર્દિક હાર્દિક અને સ્વાગત છે તમારું, welcome છે બેન.
thank you so much Chaturbhai. અને નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, મહાદેવ હર, જય મા મોગલ, જય મા મેલડી અને અમારા ચતુરભાઈને જય દ્વારકાધીશ. તમારું પણ મારા ઘરની અંદર ખૂબ ખૂબ અનેરું ભાવભર્યું સ્વાગત છે.
આભાર બેન, આભાર. ઘણો આનંદ આવ્યો. પહેલા તો ઠંડુ ઠંડુ મસ્ત પાણી પીધું અને મોહિનીબેન ના મમ્મીએ મસ્ત કડક ચા મીઠી પાઈ દીધી, એટલે મસ્ત મેં કીધું આપણે મુલાકાત કરી, વાતચીતો કરી, એટલે કેમેરા સામે કોઈ જાતનો પ્રોબ્લેમ થાય નહીં.
<laughs>
અને આપણે આજે મોહિનીબેન વિશે થોડી ઘણી જાણકારી લેવાની છે.
નહીં,
જો કે મોસ્ટ ઓફલી આપણે કલાકાર વિશે જાણકારી લઈએ, કારણ કે એ લોકો ડાયરેક્ટ તો પેલા તો સ્ટેજ ઉપર પહોંચતા ન હોય છે, કારણ કે સ્ટેજના ચાર પગથિયા હોય છે, ચડતા વાર ન લાગે, પણ એ જીવનમાંથી ચડતા ચડતા ખૂબ જ વાર લાગે છે. અને એ પોતે એને જ ખ્યાલ હોય કે મારા ઉપર કેવી વેદના અને કેવી મેં સફળ મેં કરેલું છે આ બધું, અને કઈ રીતે હું આ સ્ટેજ ઉપર ભોગી છું. અને એના સ્ટેજ ઉપર ભોગવાનો પાછળના જે કલાકાર જે અથવા પછી એના ફેમિલી મેમ્બર છે એ બધાનો કેવડો મોટો હાથ છે, કેવડો ફાળો છે, એના વિશે આપણે વાતચીત મોહિનીબેન જાની સાથે વાત કરવાની છે, બરાબર ને બેન? સૌ પ્રથમ પહેલા તો જો કે તમને નામ તો બધાને ખબર જ છે, હું કેટલી વાર બોલી ગયો અત્યારે.
બરોબર છે.
એટલે સૌ પ્રથમ પહેલા તો મોહિનીબેન નું પૂરું નામ છે મોહિનીબેન જાની, અને આપણે એના પપ્પાનું નામ એના મુખેથી સાંભળીશું.
પ્રિતેશભાઈ કિશોરભાઈ જાની મારા પપ્પાનું નામ છે.
અચ્છા, અને તમારા મમ્મીનું નામ?
સુમિત્રાબેન પ્રિતેશભાઈ જાની મારા મમ્મીનું નામ છે.
સૌપ્રથમ પહેલા તો મોહિનીબેન તમે કેટલું ભણ્યા છો, તમારો અભ્યાસક્રમ કેટલો છે?
ટ્વેલ્થ સુધી ભણી છું, ટ્વેલ્થ કોમર્સ કર્યું છે અને એના પછી સંગીતમાં રસ જાગ્યો તો પછી બસ સંગીતને પકડી લીધું.
ઓ અચ્છા અચ્છા.
મા સરસ્વતીની દયા થઈ.
અને જો કે થોડોક અવાજ થોડોક આમ લાગતો હશે તમને ફીકો ફીકો, કારણ કે રાતે પ્રોગ્રામમાંથી આવ્યા હતા, ઉજાગરો અને કલાકારને તો એવું હોય જ તે, રાતે પ્રોગ્રામ હોય એટલે ઉજાગરો થોડો ઘણો તો હોય, એટલા માટે સવારે થોડુંક વીકનેસ જેવું લાગે ને ગળું ખરાબ થઈ ગયેલું એવું લાગે છે, કારણ કે થાય છે, બરાબર ને બેન?
હા, ઈ જ છે.
અને એવું બધું છે એટલા માટે. અને મોહિનીબેન, તમારે પેલો સવાલ તો મારો એ છે તમને કે તમે તમારા સંગીતની દુનિયામાં સંગીતની દુનિયામાં તમે તમારો પ્રથમ પગ તમે ક્યાંથી મૂક્યો?
હમ.
તમને વિચાર ક્યાંથી આવ્યો કે મારે સંગીતની લાઈન લેવી છે?
જો કે સંગીત તો અમારા વારસામાં છે, કેમ કે મારા દાદા જે છે એ શેરી ગરબી ગાવા જતા, કિશોરચંદ્ર છેલશંકર જાની.
હા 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 હમ હમ.
એ અહીંયા અમારે અમરેલીમાં બ્રાહ્મણ સોસાયટીમાં મહાદેવનું મંદિર છે, ત્યાં બહુ મોટી ગરબી થતી.
હા હા.
અને ત્યાં પેલા મારા દાદા ગાવા જતા, પછી મારા દાદાના નાના ભાઈ છે બિપિનચંદ્ર, ઈ પણ ત્યાં જતા ગાવા માટે થઈને.
અચ્છા. હા. અચ્છા
એટલે હાલ મારા ચાચા ને એ લોકો પણ ઓર્કેસ્ટ્રા જ ચલાવે છે. એટલે એક રીતે જોવા જાવ તો આમ વારસામાં મળ્યું છે.
અચ્છા અચ્છા.
એટલે નાનેથી આમ ભજન અને ગરબા ને એવું બધું તો ગાતા, પણ ક્યારેય ઈ નતો વિચાર કે આ રીતે ક્યારે હું સ્ટેજ પ્રોગ્રામ કરીશ એમ.
વારસાગત. સરસ સરસ. અને તમે સ્કૂલમાં તમે જ્યારે હતા ત્યારે ત્યારે તમને તમારા શિક્ષક શ્રી છે, તમારા ટીચર છે, સર છે, એના પરથી તમને સંગીતની દુનિયામાં કઈ માર્ગદર્શન મળેલું, કઈ સ્ટેજ મળેલું, અથવા તમારે તમે અભ્યાસક્રમ કરતા હતા ત્યારે તમને કઈ આમ આઈડિયા આવેલો કે ભાઈ મારે સંગીતની દુનિયામાં જવાનું છે એવું કઈ?
હમ. નહીં, બિલકુલ આઈડિયા નતો, કેમ કે જ્યાં સુધી ભણી છું ત્યાં સુધી આમ ક્લાસમાં જીએસ હતી અને વક્તૃત્વ મારું પહેલેથી બહુ બેસ્ટ હતું.
અચ્છા અચ્છા.
હા, એટલે સ્પીચ આપવી ને એ બધું મને બહુ વધારે પડતું ગમતું. અને પછી મહત્વની વસ્તુ એવી છે કે ટીચર્સ ટીચર્સ મારી પાસેથી ગાઈડન્સ લેતા કે ભાઈ કઈ રીતના કરવું આ પ્રોગ્રામમાં, તું હેન્ડલ કરી લે.
ઓ
એટલે હેન્ડલિંગ મેમોરી પહેલેથી જ મારામાં છે કે ભાઈ આ પ્રોગ્રામ તમારે હેન્ડલ કરવાનો છે, ચાહે પછી દિલીપ સંઘાણીનું welcome કરવાનું હોય કે પછી રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો હોય, પણ બધામાં પહેલા.
અચ્છા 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 અચ્છા. સ્કૂલમાં કોઈ બી જાતના ફંક્શન હોય તો તમારે હેન્ડલ કરવાનું હોય છે.
હા હા હા, અને કોરિયોગ્રાફી બહુ કરેલી છે, ડાન્સિંગ બાબતે બહુ ઇન્ટરેસ્ટ હતો.
કે એને કહી દીધું નકર મારે સરપ્રાઈઝ રાખવાનું હતું ડાન્સિંગ બાબતે, કારણ કે એને ઘણા બધા ટ્રોફી ને શું બધું મળેલું છે અને ઘણું બધું પ્રોત્સાહન મળેલું છે. અને આપણે ગુજરાતીના ગરબાની તો વાત ન થાય, અને ગરબામાં તો તમે તો ગરબા ક્વીન છો, ઓકે?
ઓકે,
અને ઘણો આનંદ આવે છે બેન સાથે વાતચીત કરી, અને આપણે પ્રશ્ન ઉપર પ્રશ્ન પૂછી બેન થાકી જાય, થોડાક આગળ વધીએ.
કઈ કઈ વાંધો નહીં.
અને તમે સંગીતની દુનિયામાં તમે આવ્યા, તમારું ભણતર પૂરું થયું પછી તમે સંગીતની દુનિયામાં આવ્યા છો એ તો અત્યારે તમે હાલની તકે સંગીતની દુનિયામાં ક્યાં ક્યાં પ્રોગ્રામ કરેલા છે અને કઈ રીતનું તમારું જે
હા હા, મારું સ્ટાર્ટિંગ લેવલ કંઈક આવું હતું કે ઘરેથી ફેમિલી, ખાસ કરીને મારા પપ્પા, કે એમને એવું હતું કે ભાઈ નહીં, તું હાર્મોનિયમ પેટી શીખ, ડાયરા કર.
છે છે
અલ્પા પટેલને અને બધા ડાયરાના જે કાંઈ બહેનો, જે કાંઈ અપેક્ષા પંડ્યા છે, ત્યારબાદ ગીતાબેન રબારી છે, આ બધા જે ડાયરાઓ જે જોવે છે એ પપ્પા જોઈને એમ કહેતા કે ભાઈ એક એક સમય આ સ્ટેજ ઉપર તું મને હોવી જોઈએ એમ.
અપેક્ષા પંડ્યા છે. હા હા.
એટલે એના પછી મેં સ્ટાર્ટિંગ તો ડાયરેક્ટ હાર્મોનિયમ પેટીથી તો નથી કરી, કેમ કે અમારે અહીંયા અમરેલીની અંદર એન્થેમ કરાઓકે ક્લબ કરીને એક નવી જ શરૂઆત થઈ હતી ત્યારે, અને ત્યારે ત્યાં સ્ટાર્ટિંગમાં એટલા બધા સ્ટુડન્ટ નતા.
અચ્છા અચ્છા. હા હા. હમ. હા
અને અમારા સરનું નામ છે સુરજ સોંદરવા. ખાસ કરીને સૌપ્રથમ હું એમના ત્યાં ગઈ અને એમને ત્યાંથી મેં બેઝિક નોલેજ લીધું કે ભાઈ કઈ રીતના ગાવું, કઈ રીતના સ્કેલ.
હા. અચ્છા. સિંગિંગ નું બેઝિક નોલેજ.
હા, બેઝિક નોલેજ મને બધું સુરજ સર પાસેથી મળ્યું.
હમ હમ.
અને અત્યારે હાલ તો કંઈક માતાજીની કૃપા દ્રષ્ટિ, વડીલોના આશીર્વાદ છે કે અત્યારે બહુ બધા સ્ટેજ પ્રોગ્રામ કરું છું. લગ્ન ગીત મારી ખાસિયત છે, કેમ કે લગ્ન ગીત મારો ફેવરિટ સબ્જેક્ટ છે, એટલે લગ્ન ગીત.
યસ, એ તો હું જોતો એટલે મને ખ્યાલ છે કે કારણ કે લગ્ન ગીત ગાવા ખાલી ઘણા કલાકાર મેં જોયું છે કે લગ્ન ગીતના પ્રોગ્રામ કરે એટલે લગ્ન ગીત ગાય અને જે પબ્લિક સામે બેઠી છે એ વાહ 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 કરે, પણ જે પોતાને ફીલ કરીને લગ્ન ગીતમાં ગાય છે.
<laughs>
અને ઘણા બેનના પ્રોગ્રામ જોયેલા છે, ઘણા વિડીયો જોયેલા છે, લગ્ન ગીતમાં ખાસ વિદાય વિદાય સોંગ ગાયેલા છે, તમે પોતે રડેલા છે, મેં ઘણી વાર જોયેલું છે.
હા. <laughs>
અને પોતે એક સ્ત્રી છે અને સ્ત્રીની વેદના જોઈને પોતે ફીલ કરે છે, ઘણી વાર એ મેં જોયેલું છે. કારણ કે વિદાય ગીત ગાતા હોય ને ત્યારે પોતાની આંખોમાંથી શ્રાવણ ને ભાદરવા વસરતા હોય છે, એવું.
હા.
કારણ કે મોહિનીબેન તો એક એના મમ્મી પપ્પાનું એમ એક રતન કહેવાય, કારણ કે એના મમ્મી પપ્પા એને દીકરો જ માને છે, કારણ કે એને નાની બેન નથી કે મોટો ભાઈ નથી કે મોટી બેન નથી, આ એકલા જ બેન છે નાનકડા એવા લાડકવાયા, બરાબર ને બેન?
હા, એક મિનિટ.
એકના એક જ લાડકવાયા દીકરા છે અને એના મમ્મી અને પપ્પા એનું આખું રતન સમજે છે, કારણ કે એનો જે દીકરો ગણો કે દીકરી ગણો એ એક જ છે, બરાબર છે?
હા, બરાબર છે.
જો કે મને ખ્યાલ છે ત્યાં સુધી હું આ રીતની વાતચીત કરું છું તમારી સાથે.
હા.
અને તમે ઘણીવાર મેં હિન્દી સોંગ પણ તમારા સાંભળેલા છે, તો આપણે વાતચીતો કરીએ એની સાથે તમારું એકાદું હિન્દી સોંગ પણ સંભળાય.
હા.
એ પહેલા જે તમને લોકપ્રિય છે લગ્ન ગીતમાં તમને બહુ વધારે પૂરતો ઇન્ટરેસ્ટ છે, તો આપણે એકાદું લગ્ન ગીત પહેલા મને સંભળાવી દો.
હા. હા, છે છે. ઓકે, ચલો.
એક દીકરીનો પ્રસંગ એવો પ્રસંગ છે સાહેબ કે એક બાપ એના દીકરીના પ્રસંગના પાછળ એના આખા જીવનની જમા પૂંજી ખર્ચી નાખે છે. બાપ દીકરીનો પ્રેમ એક અનેરો પ્રેમ છે અને એવી દીકરીને વડાવતી વખતે એ જે બાપની જે વેદના હોય છે સાહેબ, એ કવિ દાદ બાપુ લખે. ખરેખર એક રીતે કહેવા જાઓ તો કવિ દાદ બાપુ એમ કહે છે કે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. લાડ ખજાનો, ખજાનો દીકરીને એટલા માટે થઈને કહે છે કે દીકરી જ્યારે નાનેથી પચીસ થી છવ્વીસ વર્ષની થાય ત્યાં સુધી એના દરેક સપનાઓ, એની નાની નાની વસ્તુઓ એનો બાપ પૂરું કરતો હોય છે સાહેબ. એટલે કવિ બાપ દાદ બાપુ લખે કે હે આજે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હે કવિ દાદ કે હું જો તો અરે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. હે કવિ દાદ કે હું જોતો રહ્યો, હે આ જાન ગઈ જાણે જીવ ગયો મારો સુનોઈ માંડવડો, કાળજા કેરો કટકો મારો, હે આજે ગાંઠથી છૂટી ગયો.
જો કે મારી પાસે શબ્દ નથી, જો કે બેન જ પોતે ઇમોશનલ થઈ ગયા છે. થોડીક વાર કેમેરો સ્ટાર્ટઅપ કરાવીને કે થોડીક વાર ખમી જાવ એવું, કારણ કે મારી પાસે શબ્દ નથી. અને જો કે ઘણી વાર મારે મેં ખુદે ત્રણ બહેનો વળાવી છે અને મેં પણ આ બધી ક્ષણો વીતેલી છે મારે પર, મેં જોયેલું છે, એટલા માટે મને પણ ઘણી વાર એમ થઈ ગયું કે નહીં, જે વીતી ગયેલા પ્રસંગે છે એ મારી સામે આજે રજૂઆત થઈ ગયા સામે. તો બેને આપણે થોડાક ઇમોશનલ થઈ ગયા છે, તો થોડાક હેપી મૂડમાં જવાનું છે, એટલા માટે બેનને કેવી કે એકાદું કાનુડાનું ભજન સંભળાઈ દે મારા કાળિયા ઠાકરનું, દ્વારકાધીશનું, બરાબર ને બેન?
બરોબર છે ભાઈ.
એવું ગંગા સતીની વાણીની અંદર આપેલું એક સુંદર મજાનું ભજન, જે પાનબાઈએ ગાયેલું ઠાકોરજી માટે કે હેજી મારા અંતરના રાધે જાદવ જાગજો, હેજી મારા અંતરના રાધે જાદવ જાગજો, હરિ મુને દેવાને હોકારો, કિયા રે ગુનાએ કઠોર ખેડ્યો, શાને મને પહેરાવી જંજીરો, વાલીડા એટલું કહેવાને જાદવ જાગજો, હેજી મારા અંતરના રાધે જાદવ જાગજો.
જેમ કે મેં તમને આગળ વાત કરી હતી કે આપણે મોહિનીબેન જાની ગરબા ક્વીન છે, બરાબર ને?
હા, બરોબર છે.
અને ગરબામાં તો પહેલેથી માસ્ટર છે જ તે, અને ઘણું બધું પ્રોત્સાહન મળેલું છે, અમરેલી તરફથી મળેલું છે, વિધાઉટ અમરેલીની બહાર પણ મળેલું છે.
હા,
અને અત્યારે થોડીક વારની જગ્યાએ તમે ગરબો વગાડો ને એટલે અહીંયા ગરબા કરો.
અહીંયા ગરબા ચાલુ થઈ જાય. હા
અને જો કે પોતે કરાઓકેમાં જે શીખવા જતા હતા અમરેલી, અને પ્લસ પાછા અત્યારે સુતર ક્લબ અંદર અમારે લાઠી અમને શીખવાડે છે કરાઓકેની અંદર.
હા,
તો અને આપણે ગુજરાતી ગીતો તો એની પાસે સાંભળ્યા છે, એકાદું હિન્દી પણ સંભળાવી દો અમને, પાક્કું ને?
પાક્કું, શ્યોર.
ગુજરાતી સોંગો સાંભળ્યા, દ્વારકાધીશના કાળિયા ઠાકરમાં <laughs> ઘણા સોંગ સાંભળ્યા અને હિન્દી આપણે પહેલી વાર મારા યુટ્યુબ ફેમિલી છે પહેલી વાર હિન્દી સોંગ સાંભળે છે.
હિન્દી સોંગ સાંભળે છે. હા હા
કારણ કે મેં ઘણા કલાકારને ઇન્ટરવ્યુ લીધેલા છે, બે ત્રણ કલાકારને ઇન્ટરવ્યુ લીધેલા છે અને ઘણાના જે લેવાના છે. પર્સનલી મારે જઈને મુલાકાત લેવી છે, કારણ કે બધાને આ બધા પબ્લિક છે જે આપણી યુટ્યુબ ફેમિલી છે એને ખબર પડે કે કલાકારની પોઝિશન કેવી હતી, ક્યાંથી લોકો ક્યાંય પહોંચાડ્યા છે, એની મહેનત કેવી છે અને જે સાચું છે એની એની રજૂઆત તો આપણે કરવી જ પડે છે અને સો ટકાની વાત છે એ.
હા, કરવી જ પડે છે, સો ટકાની વાત છે.
એટલે એટલા માટે પર્સનલી તમારું પણ <laughs> ઇન્ટરવ્યુ લીધું અને મેં ઘણા કલાકારને એમ કોઈ હિન્દી સોંગ ગાવ પણ કે ના ના આ તે જે કઈ પ્રશ્ન છે એ બધું કહેતા તમારા મુખેથી હિન્દી સોંગ સાંભળ્યું એટલા માટે ઓ my God, એટલે ઘણો આનંદ આવી ગયો. પર્સનલી મને ઘણો આનંદ આવી ગયો છે અને તમારો આ કિંમતી સમય આપ્યો એટલા માટે હું દિલથી ચતુર ખીચડીયા આભાર માનું છું અને તમારા શિષ્ય શિષ્ય તમારો આભાર માન વ્યક્ત કરું છું.
વાહ, હો
અને પ્લસ તમારે હજી ખૂબ મોટા સિંગર બનો. જો કે ગઈ નવરાત્રીમાં બેન ગયા હતા બેંગ્લોર, એનો વ્લોગ તમને પણ મેં બેંગ્લોરમાં કેવી મોજ કરી હતી એ તો મેં વ્લોગ આપણે બનાવ્યો હતો બે ભાઈ બહેને બનીને.
બેંગ્લોર. હા હા, બનાવ.
અને હજી તમારે ઇન્ડિયાની બહાર જવાનું છે.
અરે પાક્કું, ચોક્કસ, આશીર્વાદ રહેશે તો ચોક્કસ જશું.
અત્યારે અત્યારે રાજ્યની બહાર ગયા હતા, ગુજરાત રાજ્યની બહાર, હવે ઇન્ડિયાની બહાર છે.
ઇન્ડિયાની વાર જશું, પાક્કું પાક્કું, ચોક્કસ.
પ્લસ અને ઘણો આનંદ આવ્યો છે અને બેન સાથે મુલાકાત કરીને પર્સનલી મને પણ ઘણો આનંદ આવી ગયો છે. તો બેનને સપોર્ટ કરજો, મીન્સ સપોર્ટ કરો એટલે એને ખૂબ જ આગળના સ્ટેજ સુધી આપણે પહોંચાડવાના છે, જો કે પહોંચી જ ગયા છે એને મહેનતથી અને હજી એટલી બેન મહેનત કરે છે એટલા માટે એને અત્યારે આ સ્ટેજ ઉપર છે ને એને ઉપરના સ્ટેજ ઉપર પહોંચાડવાના છે આપણે, બરાબર ને?
હા, લેવલ અપ કરવાનું.
બેનની મુલાકાત જે આપણે અત્યારે લીધેલી છે એનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું.
અને મારી એક છેલ્લી વાત જીવનમાં ક્યારેય કોઈ કોઈનું ગુરુ નથી હોતું, કુદરતની મળેલી દેણ હોય છે, પણ ગુરુનું કામ હોય છે માર્ગદર્શન આપવાનું, બરોબર છે?
આપવું
એટલે હું તમને શીખવાડું, તમે શીખો, એ વસ્તુ એવી કોઈ હોતી નથી. અને મારી હજી એવડી મોટી ઉંમર નથી કે મારામાં એવડી બધી કઈ ખાસિયત નથી કે તમે લોકો કોઈ મને ગુરુ માનો, બરોબર છે?
બરાબર છે. ના ના, કંઈક તો એવું.
પણ ગુરુનો દરજ્જો આપો છો એ મારા માટે બહુ મોટી વસ્તુ છે, પણ તમને પણ ગોડ ગિફ્ટ હોય છે, એ વસ્તુ હું સ્વીકારું છું અને હું પણ હજી શીખું જ છું.
Thank
તમે મને ગુરુ માનો છો એ મારા માટે અહોભાગ્યની વાત છે, પણ હજી હું પણ શીખું જ છું.
thank you thank you, ખૂબ ખૂબ આભાર બેન તમારો.
ઓકે, ખરેખર ચતુરભાઈ તમને મળીને બહુ જ આનંદ આવ્યો અને તમે આજે અહીંયા મારી મુલાકાત આવ્યા અને ફર્સ્ટ ઓફ ઓલ તમે પહેલી વાર મારા ઘરે આવ્યા છો આજે આટલા દિવસમાં. ગ્રુપમાં તો ઘણી બધી વાર આપણે ભેગા થઈએ છીએ, વિડીયો કોલમાં, હા ક્લબમાં ભેગા થઈએ છીએ, પ્લસમાં એક બે વાર હું તમારા ઘરે આવી છું, પણ <laughs> તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા, મને બહુ જ ગમ્યું છે.
હા, ક્લબમાં ભેગા થતા હોય છે.
અને ખરેખર ભાઈ દિલથી આભાર કે તમે મને બ્લોગમાં લીધી, અને જો કે લોટ છો મારા ઘડીએ, એમાં કઈ કહેવાનું નથી, પણ અંતરથી આનંદ થયો તમને મળીને ભાઈ.
ખૂબ ખૂબ આભાર બેન તમારો અને thank you so much બેન.
હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે વ્લોગ જોનારાઓ વ્યક્તિઓ, એમના સગા સંબંધીઓ, ફ્રેન્ડ્સ અને ઓનલાઈનની આખી દુનિયા, YouTube family, right, Instagram family, YouTube family, ચતુરભાઈને આટલો તો સપોર્ટ કરો જ છો.
YouTube family
અને વારા ઘડીએ હું વ્લોગમાં કહું છું કે ચતુરભાઈને હજુ આપણે આગળ ને આગળ વધારવાના છે અને એમની ચેનલને આપણે ખૂબ જ આગળ વધારવાની છે. એટલે હજુ તમે લોકો ખૂબ જ સપોર્ટ કર્યો છે, પણ હજી થોડોક એવો રહી જાય છે, એટલે ઈ થોડોક એવો સપોર્ટ આપણે હજી એમને પુશઅપ કરીએ, બરોબર છે, અને આગળ વધારીએ. એટલે ચતુરભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. ખૂબ ખૂબ આભાર બેન તમારો. એટલે આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધીને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બહુ ઉતાવળ કા વ્લોગ પૂરો કરવાની.
હા, નહીં, કરવાનું જલ્દી પૂરું કરો ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.